વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીનો અડસઠમો પદવીદાન સમારંભ. સોળ હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થીઓને પદવી અને એકસો ત્રણ તેજસ્વી તારલાઓને ગોલ્ડ મેડલ એનાયત. દીક્ષાંત સમારંભમાં રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજી, મુખ્ય મહેમાન નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર મિનેશ શાહ, અતિથિ વિશેષ તરીકે રાજ્યના ઉચ્ચ અને તકનીકી શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ. આ વર્ષે યુનિવર્સિટીની વિવિધ અગિયાર વિદ્યા શાખાઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને કુલ એકસો ત્રણ ગોલ્ડ મેડલ અથવા ગોલ્ડ પ્લેટેડ મેડલ એનાયત. કુલ સોળ હજાર નવસો ત્રેસઠ વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત. યુનિવર્સિટીના આરંભથી અત્યાર સુધીમાં પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ચાર લાખ સાત હજાર સાતસો ઓગણત્રીસ. વિદ્યા શાખાવાર પદવીઓની સંખ્યા: વિનયન એટલે કે આર્ટ્સ પાંચ હજાર ચારસો ચોત્રીસ, વાણિજ્ય એટલે કે કોમર્સ ત્રણ હજાર સાતસો ચોપન, વિજ્ઞાન એટલે કે સાયન્સ ત્રણ હજાર છસો અગિયાર, શિક્ષણશાસ્ત્ર એટલે કે એડ્યુકેશન એક હજાર ચારસો સડસઠ, કાયદાશાસ્ત્ર એટલે કે લો એક હજાર એકત્રીસ, મેનેજમેન્ટ સાતસો બાવીસ, હોમિયોપેથી ત્રણસો બેતાલીસ, મેડિકલ બસો ચોરાણું, એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી એકસો ઓગણત્રીસ, ગૃહ વિજ્ઞાન એકસો પંદર, ફાર્માસ્યુટિકલ સાયન્સ ચોપન.